Hi everyone, welcome to the channel the UTC. The UTC ચેનલના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું મનીષ પરમાર ફરીથી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું કે વાયરમેનની એક્ઝામની તૈયારી તમારી ખૂબ જ સારી રીતે 100% ડેડિકેશન સાથે અને એકદમ પરફેક્ટ ડાયરેક્શનમાં તમે કરી રહ્યા હોય. ઘણા બધા વિડીયો આપણે આ ચેનલ પર અપલોડ કરી દીધા છે કે જેની અંદર અભ્યાસક્રમ શું હોઈ શકે, તમારે ઓનલાઈન કોર્સ પરચેસ કરવો હોય તો શું જોઈને તમારે ઓનલાઈન કોર્સ પરચેસ કરવાનો રહે, ત્યારબાદ કઈ રીતના તૈયારી કરવાનું થોડી ડિટેલ આપણે વાત કરી હતી. તેમજ આપણે પ્લેલિસ્ટ પણ સ્ટાર્ટ કરી છે કે જેની અંદર નવા અભ્યાસક્રમ પ્રમાણે basic electrical practice subject start કરી દીધો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે. અગાઉના લેક્ચરમાં આપણે વાત કરી હતી કે કઈ રીતના એક્ઝામને તૈયારી કરી શકાય, બરાબર? પ્રિપેરેશન કરવી હોય તો કઈ રીતના કરી શકાય, રોજ કેટલા કલાક વાંચવું જોઈએ, કઈ બુક વાંચવી જોઈએ, એ બધી જ વાતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો સૌ પ્રથમ જે વિદ્યાર્થીઓ આ એક્ઝામને લઈને સિરિયસ છે, તૈયારી કરી રહ્યા છે અને સરકારી નોકરી મેળવવાના છે, મેળવવા માંગે છે, તો એવા વિદ્યાર્થી જ આ વિડીયોને એન્ડ સુધી જોજો. જે વિદ્યાર્થીઓ ખાલી એમ જ નોટિફિકેશન આવ્યું હોય અને એમ જ તમે ખાલી ફોર્મ ભરી દીધું હોય અને તમે વિડીયો જોઈ રહ્યા હોય, તો એવા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ઇમ્પોર્ટન્ટ, ઉપયોગી નથી. ઓકે, તો સૌપ્રથમ જે વિદ્યાર્થીઓ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, કારણ કે જે પણ વિડીયો આપણે અપલોડ કરીશું વાયરમેનની એક્ઝામની અપડેટ આપતો, તો એની નોટિફિકેશન તમને મળી રહે. અને યાદ રાખો કે આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે વાયરમેનની એક્ઝામની તૈયારી માટે, કે જેની અંદર હમણાં સુધી 1000 વિદ્યાર્થીઓ જોઈન થઈ ગયા છે, કે જેની અંદર આપણે ક્વેશ્ચન્સ મૂકીએ છીએ, મટીરિયલ્સ જેટલું પોસિબલ હોય તેટલું મૂકીએ છીએ. તો હજુ સુધી જો તમે જોડાયા નથી તો એ ગ્રુપ જોઈન કરી દેજો, કે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. ઓકે, તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. GSSSB wireman ભરતી, વાયરમેનની પરીક્ષા પાસ કરવા આવી રીતે વાંચો નું સચોટ માર્ગદર્શન, બરાબર છે? તો જોઈએ, પહેલા તો આપણે વાત કરીશું કે વાયરમેનનું જે ફોર્મ, એક્ઝામનું ફોર્મ કેવા પ્રકારના વિદ્યાર્થીઓ ભરેલું છે, બરાબર? એજ્યુકેશન ક્વોલિફિકેશન એ બધું આપણે વાત નથી કરવાના. જે પ્રમાણે અમારા કોર્સમાં કૌશલ્ય બેચમાં જે વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે એના ડેટા પરથી હું તમારી સામે આ માહિતી આપું છું. તો બે પ્રકારના વિદ્યાર્થીઓ આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે કે જેમણે જોબ સાથે, બરાબર, પહેલા તો જોબ સાથે, અને બીજા પ્રકારનો વિદ્યાર્થી એવો છે કે જે માત્ર આ પરીક્ષાની તૈયારી કરે છે.
માત્ર અને માત્ર પરીક્ષાની તૈયારી. ખ્યાલ આવે? એનો મતલબ કે કોઈ નોકરી એવું કરતા નથી, બરાબર છે? હવે આ બંને વિદ્યાર્થીઓ માટે સમય, જે પરીક્ષાની તૈયારી જે કરતા છે વિદ્યાર્થીઓ, બરાબર, એમાં એમની પાસે સમય અલગ અલગ હશે. કેમ? કારણ કે જોબ કરતા હોય તો સવારના તમે જાઓ છો, સાંજે 5-6 વાગે આવો છો, 7 વાગે આવો છો. ઘણા કેન્ડિડેટ તો એવા છે જેમણે આપણો કોર્સ લીધો છે કે જેઓ નાઇટ ડ્યુટી કરી રહ્યા છે, જેમ કે પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલમાં, મતલબ જે કોન્ટ્રાક્ટ બેઝ પર હોય એવા કેન્ડિડેટ પણ આપણે આ કોર્સમાં જોડાયા છે અને નાઇટ ડ્યુટી કરે છે. મતલબ કે એમની પાસે સમય પૂરતો મળી રહેતો નથી વાંચવાનો. તો આવી કન્ડિશનમાં આપણે કઈ રીતના વાંચવાનું એ બધી જ વસ્તુ આપણે ચર્ચા કરીશું વિડીયોમાં. વિડીયોને એન્ડ સુધી જોજો. તો જોબ સાથે અને માત્ર પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી, બે પ્રકારના વિદ્યાર્થી છે. અને એની અંદર પણ મારા ધ્યાન એવું આવેલું છે કે એવા વિદ્યાર્થીઓ પણ છે કે જેમણે હમણાં જ કોન્સ્ટેબલની પરીક્ષા આપી હોય, એવા વિદ્યાર્થીઓ પણ છે. જેમ કે 15 જૂન I think કોન્સ્ટેબલની કોઈ એક્ઝામ હતી, એટલે કે નોન ટેકનિકલ એક્ઝામ હતી કે જેમણે ફોર્મ ભરેલા હોય અને તૈયારી કરી હોય અને પરીક્ષા આપી હોય. અને એવા વિદ્યાર્થીઓનું જે નોન ટેકનિકલ છે ને, એટલે કે જીકે વાળો પોર્શન, એટલે કયું મેથ્સ, રિઝનિંગ ને એવું બધું એકદમ પ્રોપર પ્રિપેર છે, એવા વિદ્યાર્થીઓ પણ જોઈન થયેલા છે. અને એમણે કહે છે અમારે ખાલી ટેકનિકલ વાંચવાનું છે, બરાબર. હવે આપણે મેઇન મુદ્દા પર આવીએ કે જોબ સાથે અને માત્ર પરીક્ષાની તૈયારી કરતો વિદ્યાર્થી છે, તો હું તમને કહીશ કે કેટલા કલાક ફાળવી શકાય, બરાબર છે. જેમ કે હું તમને કહું કે આપણને ખ્યાલ છે કે ભાઈ ઘરની પરિસ્થિતિ માટે આપણે જોબ કરવી જરૂરી છે, જોબ આપણે રિઝાઇન કરી શકતા નથી અને આપણે સરકારી નોકરી પણ મેળવવી છે, બરાબર. તો યાદ રાખો, પ્રોપર પ્લાનિંગ કરશો ને તો આરામથી તમારી તૈયારી થઈ શકશે. હું તમને અહીંયા જણાવીશ. ઓકે, તો પહેલા તો જોબ હોય, ફેમિલી હોય, તો પણ તમારે કોઈ પણ રીતે ટાઈમ કાઢીને 4 કે 5 કલાક, સમજો વાતમાં, તમારે તૈયારી માટે બહાર કરવાના છે, કોઈ પણ રીતે, રાત્રે, દિવસે, બરાબર છે. માત્ર જે ખાલી જોબ કરે છે તેવા વિદ્યાર્થીઓ માટે વાત કરીએ છીએ. જોબ સાથે ફેમિલી, જોબ, બરાબર છે, 4-5 કલાક તમારે કરવાના છે, બરાબર. એની અંદર તમારે શું વાંચવાનું છે આપણે જોઈએ, પણ કેટલો સમય કરવાનો છે આપણી તૈયારીમાં તેની વાત છે. અને જે માત્ર પરીક્ષાની તૈયારી કરે છે તેવા વિદ્યાર્થીઓએ રોજના 7 થી 8 કલાકનું વાંચન કરવાનું છે. ધ્યાન રાખો, બધા જ વિદ્યાર્થીઓ વાંચી રહ્યા છે, બધા જ વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલું છે, બધાને સરકારી નોકરી જોઈએ છે, બરાબર છે. માર્કેટમાં ઘણા બધા પ્લેટફોર્મ છે જે તૈયારી કરાવી રહ્યા છે, પણ યાદ રાખો એ જ વિદ્યાર્થીઓનું સિલેક્શન થાય છે કે જેમણે ડિસિપ્લિન સાથે કન્ટિન્યુઅસલી કન્સિસ્ટન્ટ મહેનત કરીને તૈયારી કરી હોય. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એની અંદર પણ શું વાંચવું, શું વાંચવું.
અને કેવી રીતે વાંચવું એ ખ્યાલ હોય તો એમનું સિલેક્શન થાય, બરાબર છે? હવે આપણે અહીંયા વાત કરી દીધી કે જે જોબ કરતો વિદ્યાર્થી છે કે તેમણે 4થી 5 કલાક, બરાબર છે, અને જે જોબ નથી કરતા, માત્ર પરીક્ષાની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓએ 7થી 8 કલાક. ઓકે, હવે આપણે વાત કરીએ થોડી આપણા સિલેબસની એક્ઝામ પેટર્નની. ટાઈમ ધ્યાન રાખજો ખાલી. એક્ઝામ પેટર્નમાં શું છે કે ભાઈ પાર્ટ એ છે, બરાબર છે, કે જેની અંદર શું છે? મેથ્સ અને રીઝનિંગ, મેથ્સ અને રીઝનિંગ, બરાબર છે, એ તમને ખ્યાલ છે. સેમ વસ્તુ પાર્ટ બી છે, પાર્ટ બી સેમ વસ્તુ, that means કે અલગ part, part B. Part A કેટલા માર્ક્સનો? 60 માર્ક્સનો અને પાર્ટ બી 150 માર્ક્સનો, બરાબર છે? ખાલી એક્ઝામ પેટર્ન વિશે થોડી વાત કરી લઈએ. અહીંયા મેથ્સ રીઝનિંગ છે, રાઈટ, અને પાર્ટ બી માં શું છે? તો બંધારણ, ત્યારબાદ વર્તમાન પ્રવાહ, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, બરાબર. ટૂંકમાં લખું છું, આ 10 માર્કનું છે, આ 10 માર્કનું છે અને આ 10 માર્કનું, આમ કરીને કેટલા માર્કનું છે? 30 માર્કનું. આ માર્ક્સ છે આપણા, બરાબર છે. 150 માંથી 30 માર્કનું આ જીકે વાળો પોર્શન છે અને 120 માર્કનું ઇલેક્ટ્રિકલનું છે, બરાબર. 120 માર્કનું શું છે? ઇલેક્ટ્રિકલ. આમ 60 વત્તા 150 કેટલા માર્ક્સનું પેપર છે આપણું? 210 માર્ક્સનું પેપર છે. ક્વોલિફાઈંગ નેચર છે આના 40% અને આના 40%, એટલે 60ના 40% એટલે 24 માર્ક ને 150ના 40% એટલે 60 માર્ક. આ આપણી એક્ઝામ પેટર્ન છે. ઓકે, અને સિલેબસ જે આપેલો છે તેમાં પાર્ટ એ, જો તો આ ઇંગ્લિશમાં છે પણ ધ્યાન રાખો, પાર્ટ એમાં મેથ્સ અને રીઝનિંગ, જેમ કે પ્રોબ્લેમ્સ ઓન એજ એટલે કે ઉંમર આધારિત પ્રશ્ન, બરાબર, પછી વેન ડાયાગ્રામ, લોહીના સંબંધ, ડેટા સફિશિયન્સી ઇન્ટરપ્રિટેશન અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ મેથ્સમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ, સમાંતર શ્રેણી, ગુણોત્તર, સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકા, નફો ખોટ, આ બધા પોઈન્ટ તમને ક્લિયરલી આપેલા છે. કયામાં? પાર્ટ એમાં. હવે મેં તમને કીધું તે પ્રમાણે પાર્ટ એની જ વાત કરીએ. જો પાર્ટ એમાં ઢગલો સોર્સ છે તમારી પાસે, મેથ્સ રીઝનિંગ બંધારણ માટે તમારી પાસે ઢગલો સોર્સ છે. યુટ્યુબ પર તમે સર્ચ કરો તો પણ તમને ઇઝીલી બધા જ ટોપિક ઇઝીલી મળી જશે. સમજો વાતમાં ખ્યાલ આવે છે? હવે તમે જે રોજનું રોજ જે 4-5 કલાક કરેલા છે એવું સમજી લઈએ કે 4 કલાક કર્યા, ચાલો, અથવા તો આપણે સમજીએ 5 કલાક. કેટલા? 5. અહીંયા લખી દઉં છું 5 કલાક.
સોરી, અહીંયા લખી દઈએ આપણે 5 કલાક, બરાબર? સેમ વસ્તુ અહીંયા 7 કલાકની જગ્યાએ આપણે લખી દઈએ છીએ 8 કલાક, એટલા માટે કે જેથી તમને હું ટાઈમ મેનેજમેન્ટ કરતા શીખી શકું. 5 કલાક છે, જોબ કરતો વિદ્યાર્થી છે તે. આની અંદર તમારે પાર્ટ એ માટે સમજો, પાર્ટ એ માટે તમારે ડેઈલી 1 કલાક આપવાનો છે. પાર્ટ એ માટે 1 કલાક અથવા 1.5 કલાક, તમારે જે કરવું હોય તે, 1.3 અવર એટલે કે 1.5 કલાક, સમજાય છે? 1 કલાક, ઓકે. અને જે પાર્ટ બી પછી વાત કરીએ, સેમ વસ્તુ જે આ વિદ્યાર્થી છે તો પાર્ટ એ, બરાબર? પાર્ટ એ કે જેમાં તમારે મેથ્સ રિઝનિંગ છે, એના અહીંયા ગાડી આપો તમે 2 કલાક. ચાલો, સમજાય છે વાતમાં? તમને જે રીતના પકડ હોય તે રીતના, જો તમને વધારે સારું આવડતું હોય તો કોઈ વધારે સમય આપવાની જરૂર નથી. આ પાર્ટ એની વાત થઈ ગઈ, બરાબર છે? મેથ્સ રિઝનિંગ મેં તમને કીધું ઘણી બધી સારી એવી બુકો છે, ત્યારબાદ યુટ્યુબ પર પણ ફ્રી ઓફ સોર્સ છે, બધા તમને મેથ્સ રિઝનિંગ મળી જાય એમ છે, રાઈટ? ત્યાર પછી આપણા સિલેબસ પ્રમાણે વાત કરીએ જરા, જોજો. ટેકનિકલ ક્યાંથી વાંચવાની બધી વાત કરીશું, પણ પહેલા વાત કરી લઈએ આપણે જે આપણા ટેકનિકલ પોર્શન છે. મેં અહીંયા ઇમેજ જ મૂકેલી છે, સલામતી પ્રેક્ટિસ અને હેન્ડ ટૂલ્સ, અને આપણે મૂળભૂત વાયરિંગ પ્રેક્ટિસ એના ટોપિક પણ આપી દીધા છે. જો મૂળભૂત ઇલેક્ટ્રિકલ પ્રેક્ટિસ આખો યુટ્યુબ પર હું ભણાવીશ, બરાબર? આ સબ્જેક્ટ સ્ટાર્ટ કરી દીધો છે. ઓમનો નિયમ, સરળ વિદ્યુત સર્કિટ સમસ્યાઓ, કિર્ચોફનો નિયમ, એ બધા જ ટોપિક આપણે ખૂબ જ સારી રીતે કરાવીશું. ત્યાર પછી ડીસી જનરેટર, મોટર, ટ્રાન્સફોર્મર માપવાના સાધનો, આ બધા ટોપિક તમને આપેલા છે. પાવર ઇલેક્ટ્રોનિક, પાવર સિસ્ટમ, મકાન વીજળીકરણ, બરાબર? આ બધા ટોપિક આપેલા છે. 120 માર્કનું ટેકનિકલ પૂછાવાનું છે, ખ્યાલ આવે છે? જોજો, પ્રોપર પ્લાનિંગ સાથે આપણે બધી જ વસ્તુ કહીશું તમને, પ્રોપર વસ્તુ જોજો. હવે આની અંદર ટેકનિકલ હજુ આપણું બંધારણ એવું બાકી છે. 1 કલાક તમારી પાસે અહીંયાથી ગયો, 2 કલાક તમારી પાસે ટેકનિકલ સબ્જેક્ટ વાંચવા જોઈએ. ટેકનિકલ સબ્જેક્ટ 2 કલાક, એટલે 2 ને 1 3 કલાક થયા, ખ્યાલ આવે? સેમ વસ્તુ અહીંયા જે માત્ર પરીક્ષાની તૈયારી કરતો વિદ્યાર્થી છે, એમણે 3 કલાક ટેકનિકલ માટે આપો. હવે એમાં તમે વિડીયો જુઓ, કોઈ બુક વાંચો, બરાબર? એ બધી જ વસ્તુ તમે કરી શકો. અને લાસ્ટમાં જે તમારી પાસે અહીંયા 1 કલાક બચે છે, એની અંદર તમે બંધારણ, વર્તમાન પ્રવાહ, બરાબર, આ બે વસ્તુને આપો સમય 1 કલાક, એટલે તમારા 5 કલાક પૂરા થશે. 3 2 3 4. હવે 1 કલાક જે બચે છે તેના વિશે વાત કરીએ. જોજો, 2 કલાક 3 કલાક તમે સમય આપ્યા, 2 કલાક પાર્ટ એમાં મેથ્સ રિઝનિંગમાં, 3 કલાક ટેકનિકલમાં. અહીંયા લખી દઉં છું ટેકનિકલ સબ્જેક્ટ માટે, બરાબર છે? 3 ને 2 5. હવે અહીંયા ગાડી તમે 1 કલાક તમે શેમાં આપો? બંધારણ, ને વર્તમાન પ્રવાહ. હવે બંધારણ માટે પણ ઘણા બધા સોર્સિસ છે. વર્તમાન પ્રવાહ માટે ન્યૂઝપેપર, બરાબર, અથવા તો કોઈ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો, એની અંદર કરંટ અફેર્સ એવું બધું જે આવતું હોય. આપણે જે વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે ને, હવે આપણે સ્ટાર્ટ કરીશું ધીરે ધીરે, જેમ જેમ થોડો સમય વીતતો જશે તેમ તેમ આપણે વર્તમાન પ્રવાહ જે કરંટ અફેર્સ જે મેઇન મેઇન હોય, જે પૂછાઈ શકે. જો કરંટ અફેર્સ ઘણું બધું હોય છે, કંઈ વાંચવાનું જોઈને આ 10 માર્ક્સ માટે એટલું બધું વાંચવાની જરૂર નથી. આપણે ગ્રુપમાં મૂકીશું, જે ગ્રુપ બનાવેલું છે ને એની અંદર મૂકીશું કે આટલું આટલું જે ઇમ્પોર્ટન્ટ છે, કઈ એવોર્ડ, યોજના, ખ્યાલ આવે. એટલે એમાં વધારે સમય નહીં બગાડતા, બંધારણને આપો. ફેક્ટ સબ્જેક્ટ છે, 10માંથી 8 માર્ક આવી શકે એમ છે, ખ્યાલ આવે વસ્તુમાં. હવે તમારી પાસે બચ્યા 2 ને 1 3 1 4, તો 1 કલાકનું શું સમજો, 1 કલાકનું શું? આ 1 કલાક જે બચે છે તે યાદ રાખો, 1 કલાક રિવિઝન માટે આપો. રિવિઝન જે વિદ્યાર્થી નહીં કરશે એને ક્યારે પણ કોન્ફિડન્સ નહીં આવશે આન્સરમાં. સેમ વસ્તુ 2 ને 3 5 ને 1 6, કેટલા કલાક બચ્યા? 2 કલાક. 2 કલાક રિવિઝનમાં આપો. સમજાય છે વાતમાં? આ બંને પ્રકારના વિદ્યાર્થીઓ માટે વાત કરી. હું એવું માનું કે ધારો કે આ તૈયારી તમે સ્ટાર્ટ કરી છે હમણાં, તેવા વિદ્યાર્થીઓ માટે પ્રોપર વાંચેલું હોય તો તમે આ જે પાર્ટ એ અને જે બંધારણ એ વસ્તુ છે ને એમાં સમય ઓછો આપો, આનાથી ભાઈ તમે એટલું તમે એડજસ્ટ કરી લેજો. પણ આ તો કેવા વિદ્યાર્થીઓ, એકદમ નવા વિદ્યાર્થી જે એમણે પરીક્ષા પાસ કરવી છે. મેં આ તો અગાઉના વિડીયોમાં કીધું હતું કે આપણે સ્પેશિયલ વિડીયો બનાવીશું, એટલે આપણે બનાવીએ છીએ. સમજાય છે વાતમાં? જો તમે રિવિઝન નહીં કરશો ને તો ક્યારે પણ ક્યારે પણ તમને કોન્ફિડન્સ નહીં આવશે. ના, મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, ઘણી બધી એક્ઝામ મેં પાસ કરી છે, GPSC class 2 exam, railway exam, SMC, SSC. એના પરથી હું તમને કહી શકું કે જો તમે રિવિઝન નહીં કરશો તો એ તમારા માટે બધું ઝીરો થઈને સાબિત થશે. જેટલું વાંચો બધું ભૂલી જવાશે. આપણા ડેઇલી લાઈફમાં આપણે બધું ભૂલી જઈએ. એટલે રિવિઝન, જેને પુનરાવર્તન કહીએ આપણે, દરેક રવિવારે કરો અથવા તો રોજનું કરો, બરાબર છે, તમારા પર ડિપેન્ડ કરે. તો આટલા કલાક આવી રીતના વાંચવું જોઈએ મારા પોઈન્ટ ઓફ વ્યૂ. પછી જો તમે અલગ ટાઈમ ટેબલ બનાવેલું હોય તો તમે વાંચી શકો એ રીતના, રાઈટ? ચાલો હવે આગળ વધીએ. એક્ઝામ પેટર્નની વાત થઈ ગઈ, સિલેબસની વાત થઈ ગઈ. હવે વાત કરીશું આપણે કઈ બુકમાંથી વાંચવું. બહુ બધા ક્વેશ્ચન પૂછે છે મને, કઈ બુકમાંથી વાંચવું. ઘણા બધા લોકો મને ક્વેશ્ચન પૂછી રહ્યા છે. હવે ધ્યાન રાખો, મેં તમને વાત કરી દીધી પાર્ટ એની, ઘણા બધા સોર્સિસ અવેલેબલ છે પાર્ટ એ માટે, બરાબર? પાર્ટ એ માટે તો ઘણા બધા સોર્સિસ અવેલેબલ છે, તમને યુટ્યુબ પર જ આ બધા ટોપિક ફ્રીમાં મળી જાય એમ છે. પાર્ટ એ, બરાબર છે, જે કેટલા માર્કનું છે? 60 માર્ક્સનું છે.
ઓકે, એ તમને સોર્સિસ અવેલેબલ છે, રાઈટ? તમે અહીંયા લખી દઉં છું યુટ્યુબ અથવા તો કોઈ સારી બુક, બરાબર છે? ચાલો, હવે વાત કરીએ પાર્ટ બી માં. પાર્ટ બી માં કલર દેખાય છે ને બધાને? બ્લેક કલર, બીજો કલર લઈ લઈએ, રેડ કલર લઈ લઈએ. પાર્ટ બી, આ આપણે વાત કરી પાર્ટ એ ની, બરાબર છે? ચાલો, પાર્ટ એ ની વાત કરીએ. કલર થોડો લઈ લઈએ, બ્લેક જ ચાલશે. ચાલો, હવે આની અંદર પાર્ટ બી માં આપણે શાની વાત કરી? પાર્ટ બી માં બંધારણ, એ પણ મેં તમને કહી દીધું, એમાં પણ સોર્સિસ છે બધા. બંધારણ છે, વર્તમાન પ્રવાહની પણ વાત કરી દીધી. ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન હું કરાવી દેવા, એમાં તમારા 10માંથી 7થી 8 માર્ક આવી જ જશે. હું કરાવીશ, જ્યારે એક્ઝામ આવે ને ત્યારે કરાવી દઈશ. ખ્યાલ આવે છે બધાને? અને વાત રહી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, બધાનો જે પ્રશ્ન છે ટેકનિકલ. ટેકનિકલ હવે ક્યાંથી વાંચીએ? જો ધ્યાન આપો, હું તમને કહું છું ટેકનિકલ. તમે 2 વર્ષનો વાયરમેન અથવા તો ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો છે અને 2 વર્ષ દરમિયાન તમારી પાસે બુક હશે જ, બધા વિદ્યાર્થીઓ પાસે, ભલે વાંચ્યું નહીં હોય પણ બુક તો હશે જ. એમ જ તો થોડું પાસે નહીં થઈ ગયા હોય, થોડું ઘણું તો ચોપડી પકડેલી જ હોય. એની અંદર આ બધા ટોપિક આપેલા છે અને બીજા બધા પણ એક્સ્ટ્રા ટોપિક આપેલા છે, રાઈટ? તો તમે ધારો કે જાતે વાંચી શકો છો, સમજો વાતમાં, તમને એવું લાગે છે કે હું વાંચીને પરફેક્ટ કન્સેપ્ટ ક્લિયર કરી શકીશ, તો ત્યાંથી તમે સોર્સિસમાંથી વાંચી શકો. સ્ટેપ બાય બધા ડિટેલમાં જો તમારે ગુજરાતીમાં જેમ કે સમજવું હોય તો એ તમને બધા ટોપિક યુટ્યુબ પર મારા હિસાબે નહીં મળી રહેશે બધા ટોપિક. અને જો મળે તો પણ ડિટેલમાં નહીં ગયા હોય અને કોમ્પિટિટિવ એક્ઝામમાં કયા પ્રકારના એમસીક્યુ છે એ પ્રમાણે નહીં હોય. ઓકે, તો હું તમને સજેસ્ટ કરી કે તમારી 2 વર્ષની જે બુક છે તે તમે વાંચી શકો. ખ્યાલ આવે છે? 2 વર્ષની બુક તમારી જે હતી ઇલેક્ટ્રિશિયન વાયરમેનની, તમે બુક વાંચી શકો. પણ ધ્યાન રાખો કઈ રીતના વાંચવાનું છે, શું પૂછાય છે, બરાબર, શું પૂછાય છે, કેવી રીતના પૂછાઈ શકે એ વસ્તુ તમારે ખ્યાલ હોવો જોઈએ. ને એના માટે હમણાંની એક્ઝામ પેટર્ન તમારા ધ્યાનમાં હોવી જોઈએ. ખ્યાલ આવે છે? આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, એમ જ નહીં કરતા, કારણ કે મેં તમને કીધું કે 66 vacancy છે, 25,000 ઉપર ફોર્મ ભરાયા છે ને 66 જણા સિલેક્ટ થશે. તો આ 66 સ્ટુડન્ટે શું નવું કર્યું, એમણે શું કર્યું, તેમણે પણ આ જ સિલેબસ ફોલો કરેલો છે, તો કેમ એમનું સિલેક્શન થયું, આપણું કેમ નહીં થયું, એ જાણવું ખૂબ જ જરૂરી છે. ને એના માટે જ, બરાબર, એના માટે જ હું તમને કહું છું પરફેક્ટ ડાયરેક્શન. અમારો વર્ડ દરેક કોર્સમાં હોય છે, જેટલા પણ મારા એક એક કોર્સમાં 400 વિદ્યાર્થીઓ છે, બરાબર, તો એની અંદર પણ મેં બધા વિદ્યાર્થીઓને એમ છું પરફેક્ટ પ્રિપેરેશન, પરફેક્ટ ડાયરેક્શન, યોગ્ય દિશામાં વાંચજો.
એમ જ અંધાધૂન વાંચશો તો કોઈ મતલબ નથી, બરાબર છે? તો આ હતું આપણું આજના વિડીયોનું કન્ક્લુઝન કે આપણે કઈ રીતના વાંચવું જોઈએ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ લાસ્ટમાં કે ભાઈ read, revision, MCQ practice, read, revision અને એમસીક્યુ પ્રેક્ટિસ, એ ત્રણ મોટો હોવો જોઈએ, બરાબર? હમણાં RRM, બરાબર? આમાં એક વસ્તુ ચેન્જ થશે, આપણે એક હજુ વિડીયો બનાવીશું જેમ જેમ એક્ઝામ નજીક આવતી જશે તેમ અહીંયા ગાડી એમ ચેન્જ થશે, હું તમને કહીશ એ બધું. હમણાં રીડ, રિવિઝન, એમસીક્યુ પ્રેક્ટિસ, બરાબર? આ મોટો હોવો જોઈએ આપણો અને આને જ ફોલો કરવાનું છે. હવે એમસીક્યુ પ્રેક્ટિસ માટે તમે કહેશો કે ક્યાંથી કરીએ, તો આપણે આપણી એપ્લિકેશન પર, આપણી the UTC application પર ફ્રી ટેસ્ટ સિરીઝ સ્ટાર્ટ કરી છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ આપી રહ્યા છે એક્ઝામ, બરાબર છે? એની અંદર તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો, તમારો કયો રેન્ક છે, બરાબર, ટોટલ સ્ટુડન્ટ, એ બધી જ વસ્તુ તમે જોઈ શકશો, પોતાની તૈયારીનું એનાલિસિસ કરી શકશો. ફ્રી ટેસ્ટ સિરીઝ છે આપણી the UTC application પર. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. એપ્લિકેશન ડાઉનલોડ કરીને રજીસ્ટર કરીને ફ્રી ટેસ્ટ સિરીઝમાં જશો તો wireman exam હશે, એની અંદર તમે આપી શકશો. અને આપણે આપણા વોટ્સઅપ ગ્રુપ જે બનાવેલું છે, 1000 વિદ્યાર્થીઓ જોડાયા છે એમાં, તેમાં પણ આપણે એમસીક્યુ મૂકતા જઈએ છીએ. અને જો કોઈ વિદ્યાર્થીઓ ખરેખર જે વિદ્યાર્થી સરકારી નોકરી મેળવવા માંગે છે, એમને લાગે છે કે ના, મારે આ વખતે એક્ઝામ પાસ કરી જ દેવી છે, અથવા તો કોઈ વિદ્યાર્થી એવો છે કે ઘણી એક્ઝામ આપતો પણ 2-3 માર્ક માટે રહી જતો હોય, બરાબર, એ વિદ્યાર્થી છે અને સિરિયસ છે સરકારી નોકરી માટે, એવા વિદ્યાર્થીઓ માટે, પર્ટિક્યુલર એ વિદ્યાર્થી માટે આપણે આપણી એપ્લિકેશન પર કૌશલ્ય batch newly recorded course launch કરી દીધો છે અને ઘણા વિદ્યાર્થી જોડાઈ ગયા છે. તૈયારી શરૂ થઈ ગઈ છે કે જેમાં પાર્ટ એ, પાર્ટ બી 210 માર્ક્સની ફૂલ પ્રિપેરેશન થશે. ન્યૂલી રેકોર્ડેડ કોર્સ છે, જૂના લેક્ચર મૂકી દીધા નથી. પાર્ટ એ અને પાર્ટ બી ના કોઈ જૂના લેક્ચર, બધા ન્યૂલી રેકોર્ડેડ વાયરમેનની એક્ઝામને ટાર્ગેટ કરેલું છે ને બધા લેક્ચરની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો. તમારે કોઈ એક્સ્ટ્રા મટીરિયલ વસાવવાનું નથી. અમે જેટલું કરાવીએ બસ એટલું જ પરફેક્ટ કરો. ખ્યાલ આવે છે? અમે જેટલું, કોઈ બુક વસાવવાની નથી, એક્સ્ટ્રા બર્ડન માઇન્ડ પર લાવવાનું નથી. મેં તમને કીધું ને શું વાંચવું એ તમને ખ્યાલ આવી જવો જોઈએ, બરાબર? તો આપણી એપ્લિકેશન પર કૌશલ્ય batch newly recorded course part A part B 210 માર્ક્સની full preparation કરાવવાનો કોર્સ લોન્ચ કરી દીધો છે. બધા લેક્ચર્સની પીડીએફ ડાઉનલોડ કરી શકશો. વેલિડિટી, આ કોર્સની વેલિડિટી જ્યાં સુધી આપણી એક્ઝામ કન્ડક્ટ નથી થતી ત્યાં સુધી આ તમે કોર્સ એક્સેસ કરી શકશો. મતલબ કે જે મહિનામાં એક્ઝામ છે તેનાથી પ્લસ 1 મંથ, એક એક્સ્ટ્રા મંથ આપીશું, એટલે કે જેથી કે આન્સર કેવું કઈ આવે તો તમે વેરીફાઈ કરી શકો. પ્લસ, બરાબર, આ આપણો કૌશલ્ય બેચ.
2999 રૂપિયામાં અવેલેબલ છે એપ્લિકેશન પર, બરાબર છે? આ 2999 રૂપિયા અવેલેબલ છે. તો જે વિદ્યાર્થીઓ તૈયારી કરવા માંગે છે, તમે આજે જ આ કોર્સને એનરોલ કરો. ઘણા વિદ્યાર્થી જોડાઈને તૈયારી ચાલુ કરી દીધી છે અને તમારે પરચેસ કરવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અને ત્યાંથી તમે એને કોર્સને એનરોલ કરી શકશો. અને જો નહીં કંઈ સમજ પડે તો આ મોબાઈલ નંબર 6354999091 પર તમે મને કોલ કરી શકો. આપણી ઓફિશિયલ વેબસાઇટ theutc.in પર આપણા જે ફેકલ્ટી છે એનું ઇન્ટ્રોડક્શન લો. મેં તમને કીધું કોર્સ શું જોઈને લેવો, ફેકલ્ટીનું ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ, કેટલી એક્ઝામ પાસ કરી છે, બધા જ વસ્તુ તમને ખ્યાલ હોવો જોઈએ, ત્યાર પછી જ એમની સાથે જવું જોઈએ. જે તે પ્લેટફોર્મ તમને જે ગમે તે, તમે જ્યાંથી પર બધી વસ્તુ ક્રાઇટેરિયા મેચ કરીને જ તમે ડિસિઝન લેજો. ઓકે, તમે ડેમો લેક્ચર પણ એપ્લિકેશન પર જોઈ શકો, યુટ્યુબ પર મૂકેલા છે એ પણ જોઈ શકો. અને કોઈ વિદ્યાર્થી એનરોલ કરેલો છે કોર્સ જે તમારા કોન્ટેક્ટમાં છે તો એમની પાસે રિવ્યુ લો અને ત્યાર પછી જ તમે આ કોર્સને એનરોલ કરો. ઓકે, તો આશા રાખું કે તમને આ વિડીયો ખરેખર ઉપયોગી લાગ્યો હોય, બરાબર, અને તમને ખ્યાલ આવ્યો હોય કે ના, મારે આ રીતે વાંચવું જોઈએ, બરાબર. એકદમ પરફેક્ટ પ્રિપેરેશન ડિસિપ્લિન સાથે વાંચશો ને તો કોઈ તમારું સિલેક્શન રોકી શકશે નહીં. ધ્યાન રાખજો આ બધી વસ્તુ. સિલેબસની પ્રિન્ટ કરાવી લો અને વાંચતા રહો. ખ્યાલ આવે છે? સિલેબસની પ્રિન્ટ કરાવો અને વાંચતા રહો, એકદમ કમ્પ્લીટ મૂકીને કમ્પ્લીટ વ્યવસ્થિત રીડિંગ ડિસિપ્લિન સાથે જે આપણે આટલા કલાક કીધા છે, બરાબર, એ પરફેક્ટ રીડિંગ કરતા રહો. ઓકે, જો તમને એવું લાગે વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્ર સુધી, કે જેથી એને પણ મદદ થઈ શકે. અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે જ્યાં સુધી આ એક્ઝામ કન્ડક્ટ નહીં થશે ત્યાં સુધી દરેક માહિતી આપતો વિડીયો આપણે આ ચેનલ પર લાવતા રહીશું. ઓકે, તો ફરીથી નવી કોઈ અપડેટ સાથે અથવા તો લેક્ચર સાથે ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બધા વાંચતા રહો, રિવિઝન કરતા રહો. Thank you very much. જય હિન્દ, જય ભારત.